નમસ્કાર સુરતની અંદર કંચનમા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર આપણે છીએ અને એક સરસ મજાના બે કારણો છે અહીંયા આવવાના અમારા સુરતની સાયણ વિસ્તારની જે અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે એમાં એની પાસે એના ગેટ પાસે આવેલી આ સરસ મજાની સંસ્થા છે રોડ ઉપરના નિરાધાર પ્રભુજીઓ અહીંયા વસે છે અને આશરો લે છે આ બધી આપણા સમાજની અલગ અલગ સોશિયલ સેવિકા બહેનો છે જે પોતપોતાના ગમતા વિષયોમાં ક્યાંક ને ક્યાંક ધબકે છે આવો આપણે એમને સાંભળીએ સૌથી પહેલાં મારી સાથે વિલાસબેન સખિયા છે ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટના જેવો સ્થાપક છે અને દર વર્ષે એકાવન જેટલી દીકરીઓના સમૂહ લગ્ન કરાવે છે વિલાસબેનને આપણે પૂછીએ કે કયા નિમિત્તે અહીંયા આવવાનું થયું અને કેવું ફીલ કરો છો આટલા સરસ મજાના વાતાવરણમાં યસ આજે ઓમ સાઇ ચેરિટેબલ ટ્રસ્ટના કન્વીનર પ્રકાશભાઈ નાગલા અને મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટના કન્વીનર હિતેશભાઈ કોશિયાનો જન્મદિવસ છે જન્મદિવસ નિમિત્તે આજે અમે કંચનબા મનબુદ્ધિના આશ્રમે જે આ માનવ સેવા આશ્રમ છે ત્યાં અમે આજે ગાડલાનું અને ટી શર્ટનું અનુદાન કરવા માટે આવેલા છીએ આજે અમારી સાથે વિવિધ સંસ્થાઓના બહેનો અને વિવિધ સંસ્થાઓથી ભાઈઓ રાજકીય અને સામાજિક લેવલના લોકો આજે ઉપસ્થિત છે અને આજે અમે પ્રભુજીને ગાદલાનું અનુદાન કરી અને પ્રસાદનું આયોજન કરવાના છીએ ઓકે આપો બેન ને તમારો પરિચય કોઈ સંસ્થાવાળા ગૌશાલી બેન ને આપો હા આપણી વચ્ચે ઓકે ચાલો તમારું નામ આપજો મારું નામ હિના શાહ છે હું રોકસ્ટા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું છેલ્લા દસ વર્ષથી મારો ટ્રસ્ટ ચાલે છે આશ્રમમાં હું પહેલા પણ આવી ચૂકી છું મારી દીકરીની બર્થડે પણ ઉજવી છે અને હું લગભગ બધા આવા આશ્રમોમાં જ જાઉં છું કે મને આ મારો પ્રિય સબ્જેક્ટ છે કે જે મન બુદ્ધિ ના હોય તે લોકોને વધારે હેલ્પ કરવાની ઓકે વેરી ગુડ યસ બેન તમારો પરિચય અને કેવું ફીલ કરો છો અહીંયા કાર્યક્રમમાં એક તો ખૂબ ખુશીની વાત છે ખૂબ ખુશીની વાત છે કે પ્રકાશભાઈ નાગલા અને હિતેશભાઈ નારીનો જન્મદિવસ છે જેઓ ખૂબ મોટી પ્રમાણમાં સેવાના કાર્યોમાં જોડાયેલા હોય છે કોઈ પણ નાનો મોટો કાર્યક્રમ વોર્ડમાં કરે છે કે સુરત શહેરમાં કરે છે પોલીસ કમિશનર સાથે જોડાઈને તેઓ ખૂબ મોટા મોટા કાર્યક્રમ કરે છે આજે પણ સો જેટલા પ્રભુજીઓને જમાડવા માટે ગાડલાનું અનુદાન કરવાના છે ટી શર્ટનું અનુદાન કરવાના છે એમને ખૂબ સારી રીતે ભોજન કરીને સેવાનું કામ કરી રહ્યા છે તો એમને સપોર્ટ કરવા માટે અમે બધા બહેનો આવ્યા છીએ વેરી ગુડ વેરી ગુડ આપણી વચ્ચે ગૌશાલીબેન ચાંચડ છે ફેસબુકમાં જ્યારે સામાજિક યુદ્ધ ચાલતા હોય ત્યારે એક યોદ્ધાની ભૂમિકા ભજવતા હોય એવું મને ફીલ થાય છે યસ ગૌશાલી બેન સૌને જય શ્રી કૃષ્ણ આપણે અહીંયા પ્રકાશભાઈ નાગલા અને હિતેશભાઈનો બર્થડે છે એ નિમિત્તે અહીંયા છે ને મંદ બુદ્ધિનો આશ્રમ છે ત્યાં આપણે જમવાનું અને ગાદલાનું વિતરણનું અનુદાન છે ટી શર્ટ વિતરણ ને એવું બધું વિલાસબેન સખિયાતનું તો એમાં એક આમંત્રણ મળેલું એટલે હું ને મારી મિત્ર સંસ્થા કેવી છે બહુ જ સરસ છે એકદમ કુદરતી વાતાવરણ અને પીયushભાઈ ની સાથે જ અમે આવ્યા છીએ બરાબર માનો હા સેજલબેન અને જાગૃતિબેન બંનેની સાથે આપો જાગૃતિબેન છે કૌટિલ્ય વિદ્યાપીઠ થી એમનો પરિચય આપશે અને સંસ્થાનો ખાસ પરિચય આપશે મારું નામ અકબરી જાગૃતિબેન છે કોટિલે કેળી વિદ્યાપીઠ અમે ચલાવીએ છીએ અને સાથે સાથે યુવા જાગૃતિ એજ્યુકેશન ચેરિટેબલમાં જે ફૂટપાથ પર રહેતા બાળકોને પણ અભ્યાસ આપીએ છીએ અને આજે બાળકોને તો અમે વૈદિક પદ્ધતિથી શીખવાડીએ છીએ પણ જ્યારે બાળકો સાથે કોઈ છે પણ એવા પ્રભુજી સાથે જ્યારે સુરજ સુરતના આંગણે આવા આશ્રમો છે ત્યારે આનંદ થાય છે કે ભાઈ રોડે રખડતા છે એને એક આશરો આપ્યો છે એમ અને આ કર્મભૂમિને જેણે આમ કેવી અપનાવી લીધી છે અને આવા કાર્યો કરે છે એ માટે દરેક ભાઈઓ અને આજે આ બેન આવ્યા છે ગાદલા લઈને તો એવા દરેકને બિરદાવીએ છીએ કે આવા કુદરતી વાતાવરણમાં પ્રભુજી રહે છે રોડે રખડવાની જગ્યા એમ તો ઈશ્વર સદૈવ એમની સાથે રહે અને એમને મદદ કરતા રહે અમારી સાથે આ નાના ભાઈ પણ છે અત્યારથી લાગી ગયા છે આ સેવા કાર્યમાં કેવું છે તમારે આજે આ બાળકને જોઈને આનંદ થાય છે કે આટલું નાનું બાળક પણ આવી જગ્યાએ છે તો એના અંદર બીજ રોપાઈ રહ્યા છે સંસ્કૃતિના સેવા કાર્યના તો એમના માતાને ને એમના પરિવારને ધન્યવાદ દેવો પડે કે આવા બાળકને સાથે લઈને એટલે તમે ગમે ત્યારે કશે બે આવા કાર્યમાં જાવ છો તો બાળકને સદૈવ સાથે રાખો જેથી એ સેવા કાર્યમાં આગળ વધે જય હિન્દ ઓકે આપણી સાથે મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટના મહિલા વિંગના પ્રમુખ એવા શીતલબેન મેંદપરા છે આવું ચાલશે નહીં પછી આ સાંભળવું પડે આપણે લોકોનું ચાલો સંસ્થા ચલાવવી અને બોલવું નહીં દાદાગીરી થોડી કરાય શીતલબેન હા તમે કેમ ના બોલી શકો શીતલબેન તો કેટલા બધા મહિલાઓને રોજગાર આપવાના અને પ્લેટફોર્મ આપવાના કાર્યક્રમ કરે છે તો આ કાર્યક્રમ હકીકતમાં તમે કરતા હોય તો તમારે બોલવું જોઈએ

બિઝનેસ સંબંધિત કરે છે તો એમાં તમે અમારી ખાસ સેવા છે કે અમે ગંગા સ્વરૂપ બહેનો એને બિઝનેસ કરાવી છે અને એને રોજગારી આપી છે અને પ્લસ અમે આપણે બાળકોને ભણતર માટેની સેવાઓ પૂરી પાડવી છે જે અનાથ બાળકો છે અને આપણે ઝુંબરપટ્ટીમાં રહેતા બાળકોને આપણે એને ભણાવી છે એ અમારી સેવા કાર્ય તંદન શરૂ છે ઓકે તમે પણ કઈક બ્યુટીક ચલાવો છો એવા સમાચાર છે મારું પણ આ સાઈડમાં એક બિઝનેસ છે જે હું કુર્તીનો શોરૂમ રન કરી રહી છું અને સાઈડમાં હું આ સેવાનું મારું કાર્ય કરું છું ઓકે ધન્યવાદ આપણી વચ્ચે ભાવેશભાઈ છે એકડો ફેશન અમારા ખોડિયારનગર રોડ ઉપર આવેલો શોરૂમ છે ખૂબ બધા કલાકારો અને બધી સેલિબ્રિટીઓ સાથે જોડાયેલા છે સોશિયલ વર્કર છે આજના દિવસને અનુરૂપ શું વાત કરવી છે ભાવેશભાઈ બરાબર પ્રકાશભાઈનું બર્થડે છે તો બધા આવ્યા છે ઓકે વેરી ગુડ ભાવેશભાઈ કામ ઘણું કરે છે બોલે છે ઓછું યસ કાનાભાઈ પ્લીઝ આજના દિવસને અનુરૂપ કંઈક વિચાર શેર કરો સંસ્થામાં કેવો માહોલ છે પ્રાકૃતિક અને કયા નિમિત્તે આવવાનું થયું છે મારા પરમ મિત્ર એવા પ્રકાશભાઈ નાગલા અને ભાઈ શ્રી હિતેશભાઈ કોશિયાના જન્મદિવસ નિમિત્તે અમે અહીંયા માં સ્વ સંચનમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં રખડતા ભટકતા નિરાધાર માટે આશ્રમ બનાવ્યો છે ત્યાં અમે એના બર્થડેનો સેલિબ્રેશન માટે આવ્યા છીએ વાહ અહીં બહુ મોટા માનુભાવો એક્સ એમ એલ એ ભાઈ આવ્યા છે અને ઘણા બધા નામી અનામી લોકો આવ્યા છે તો ખૂબ આનંદ કરીએ છીએ અત્યારે તો હાલમાં વાહ અને મજા આવે છે ધન્યવાદ ધન્યવાદ પીયુષભાઈ જી જી આવો આ બાજુ પણ ઘણા બધા બહેનો બેઠા છે એમાં કોઈ સંસ્થા ચલાવતા હોય એવા બહેનો સાથે વાત કરીએ જી તમારો પરિચય અને કેવું લાગી રહ્યું છે અત્યારે જય શ્રી કૃષ્ણ મારું નામ વીણાબેન સોંડાકર સોંડાગર છે ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં સભ્ય છું અને સાથે સાથે આજે પ્રકાશભાઈ અને હિતેશભાઈનો જન્મદિવસ છે તો અમારા સંસ્થાવતી બે ભાઈઓને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે સાથે અમે અમારી સંસ્થામાંથી અહીંયા આશ્રમમાં પ્રભુજીઓને અમે ગાડલા અને તકિયાનું અનુદાન કરવા આવ્યા છીએ અને અમને વિલાસબેન સખિયા જે અમારા સંસ્થાના પ્રમુખ છે એમના થકી અમને વારે વારે આવી સેવાનો મોકો મળતો રહે છે અને અમે ખૂબ અમે પોતાને આવી સેવા કરવાનો મોકો મળે છે તો અમે પોતાને બહુ ભાગ્યશાળી સમજીએ છીએ આ બાજુ કોઈને પોતાની સંસ્થા વિશે કઈ કહેવું હોય આજના અનુરૂપ કોઈ વાંધો નહીં ચાલો અમારા કામરેજ વિસ્તારના માજી ધારાસભ્ય વીડી ઝાલાવાડીયા સાહેબ આપડી વચ્ચે ઉપસ્થિત છે લો સર હાથમાં લો આજના દિવસે કયા નિમિત્તે આવવાનું થયું અને આવ્યા પછી શું ફીલ કરો છો